કરમસદ રેલ્વે ફાટક પાસે ગોડાઉનમાં લાગેલ આગ મામલો. ગોડાઉનમાં લાગેલ આગ બેકાબુ. મંડપ ડેકોરેશનના ગોડાઉનમાં મોટા પ્રમાણમાં નુકસાન. જિલ્લાના વિવિધ ફાયર ફાઇટરની મદદ લેવાઈ. સતત બે કલાક ઉપરાંતથી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો ચાલુ.
જી ધર્મેશભાઈ, આજે આગ લાગવાનો જે બનાવ બન્યો છે, શું કહેશો?
કરમસદ રેલવે સ્ટેશન પાસે મંડપના ગોડાઉનમાં આગ લાગી તેવો ફાયર બ્રિગેડમાં કોલ મળતા ફાયર બ્રિગેડ તરફથી પ્રથમ તો એક ગાડી આવી, પછી વિદ્યાનગરથી પણ એક ગાડી આવી. આગ વધુ હોવાથી આણંદથી બીજી બે ગાડી મોકલી દીધી. પછી હું જાતે અમે અહીં આવ્યા અને અહીં આવીને જોયું તો વધુ આગ હોવાથી અમે પેટલાદ અને બોરસદ નગરપાલિકાના ફાયર ફાઇટરની પણ સહાય લીધેલી અને આગ બોલવાનું અત્યારે ચાલુ છે ઓલરેડી, પણ આમ કંટ્રોલમાં છે.
કેટલા કેટલી વખત રિફિલ કરાવવા પડ્યા ફાયર ફાઈટર?
લગભગ ચારથી પાંચ વખત ફાયર ફાઇટરો અહીંથી ભરી, અહીં કૂવામાં પાણી આવે છે એ લોકોને ત્યાંથી ભર્યું અને બીજું કરમસદ નગરપાલિકામાંથી પાણી ભરી નહીં લાવતા.
મહત્વનો સવાલ એ છે કે કરમસદ નગરપાલિકા વિસ્તારમાં આગ લાગી છે, પણ કરમસદ નગરપાલિકાનું જ ફાયર ફાઈટર નહીં.
કરમસદ નગરપાલિકાનું ફાયર ફાઇટરની એ તો કારણ આપણને ખબર નથી, પણ એમને બે ગાડી એવી ડ્રેનેજની મોકલેલી જેનાથી સપ્લાય પણ કરી શકતા હતા.
આગ લાગવાનું કારણ કઈ ખબર પડી?
ના, હજી કશી પણ જાણ નહીં, કોઈ જાતની જાનહાનિની કોઈ હજી જાણકારી મળેલ નથી.
કોઈ જાનહાનિ?
પણ અમારા આણંદ નગરપાલિકાના પ્રેસિડેન્ટ તથા કારોબારી સભ્યો દરેક જણ અહીંયા આગળ આવે, સચિનભાઈ પટેલ, દરેક મ્યુનિ કાઉન્સિલર અહીંયા આગળ વ્યવસ્થામાં જ રહે છે.
કરમસદ પાલિકાના કેટલા કાઉન્સિલરો ઉપસ્થિત હતા?
એ હજી ખબર નહીં, આપણે ઓળખતા પણ નથી એટલે ખબર નહીં.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.